ગુડ મોર્નિંગ. આજે ફરી પાછો નવો એક વ્લોગ ઘરેથી ચાલુ કરીએ છીએ. સાંજ થતા થતા ક્યાં સુધી પહોંચે છે જોઈએ છીએ, તો તમે બધા સાથે રહો અને જોવો અને એન્જોય.
જો રોટલી મળી ગઈ બ્લોગમાં. વાતો કર્યા કરે આવીને આમ તો રોટલી મળી ગઈ.
તો પણ તારા વાતોમાં ધ્યાન ન અપાય ને.
હાલશે.
હાલ છે બીજું હું અમારે નામે જ બાળી છે તો પછી ખાઈ લેવું.
હા ભાઈ,
એમાં મારી મમ્મી અહીંયા નહીં એટલે અમે બધું સહન કરવું પડે અમારે.
ભાઈ બહુ બધું સફર કરે.
અત્યારમાં ઓળો સાંજે હોય તો ઠીક, નવો બનાવ્યો અત્યારમાં.
નવો બનાવ્યો.
કેમ અત્યારમાં?
ઓલા નાસ્તા લઈ જાઓ તમે ત્યાં.
હા હા હા, દીકરા ઓળાનો તો પણ આવો
બટેકા પૌવા છે, બટેકા પૌવા.
બટેકા પૌવા ગયા છે. ઓહો, બટેકા પૌવા.
ત્રણ જણાના બટેકા પૌવા લઈ ગયા, એક લઈ ગયો ઓળો ને ભાખરી.
હમ ઓળામાં ઘી, રોટલીમાં ઘી, અને આનું શરીર કોઈ દી ન વધે. ના, આપણે થોડુંક આમ આમ સુગંધ લઈને ઘીની તોય તેનો ઇફેક્ટ લાગી જાય શરીરને સીધી.
એક ઈ અને વેદાંત.
હા, વેદાંત અઢી અઢી ભાખરી ખાય.
મમ્મીને હોતા
હે
એક વેદાંત ને એક મમ્મી, એમ કોઈ દી કાંઈ ન
મમ્મીનો પણ મમ્મીનો ખોરાક તો નહીં એટલો બધો. ઓલો વેદાંત તો કેટલું ખાય,
ખોરાક ખાય ને કલાકે ને કલાકે ચાલુ જ હોય ખાવાનું.
એ તોય થોડુંક થોડુંક ખાલી ખાય.
આખો દિવસ ચાલુ જ રાખે ખાવાનું, સારું ન કહેવાય, એટલું કોઈ નહીં ખાય.
એમ જ ખાવાનું હોય.
એ ડાયાબિટીસના પેશન્ટ હોય ને એમ જ હોય.
કલાકે કલાકે ખાવ ને, કલાકે કલાકે ખાવ ને તો ન વધે.
હે
એક હારે મારણ કરી લ્યો ને એમાં વધે.
વેદાંત અત્યારે એટલા અત્યારમાં કેટલી ભાખરી ખાય ખબર? એક ખાય નહીં, ત્રણ.
એમ નહીં, એ તો કલાકે કલાકે ખાય કે ક્યાં ખાય છે, એ ઘર જ મારણ કરે છે વેદાંત. બોલો છે જય સ્વામિનારાયણ. તું કેમ પેલા બોલ નહીં? તને નામ તો તું ભગત છો, જયારે કહું તો જય સ્વામિનારાયણ બોલ નહીં. હે, હવે હું ઓફિસેથી ઘેરે જવા તો નીકળી ગયો છું, પણ ટાઈમ થોડુંક મોડું થઈ ગયું છે. લગભગ હવા એક જેવો થઈ ગયો છે અને રોજ એક વાગે હું નીકળી જાઉં. બાળકો એક વાગે સ્કૂલેથી ઘેરે આવી જાય. આજે થોડુંક મોડું થઈ ગયું છે અને દોઢ વાગે તો ટ્યુશન વૈયા હોતી જાય, એટલે ટ્યુશન ન ગયા હોય અથવા તો હજી પોઈગા ન હોય પહેલાં આપણે ઘરે પહોંચી જાય તો કદાચ મળશે, નકર મળશે નહીં. ઓહો, સુઈ ગયા બેન? આગળ હું દાદરમાં હતો તો મને ફોનનો અવાજ સંભળાતો હતો, એટલે ફોન લઈને બેઠા હોય એ તો કન્ફર્મ જ હોય. જમી લીધું? હા, ખીર લાગે. ખીર છે બરાબર છે, પણ આ બે સહી
એ જાનુડીનો છે પણ હવે.
ત્રણ સહી એક ડીશમાં નથી. તે કેટલા વાટકા ખીર?
વીડિયો કેવો આવ્યો ખબર છે? આગળ અભિન ડીશમાં બે વાટકા પીડા હતા ખાલી થયેલા, એટલે હલવાડો દીકરો. શું છે, ક્યાં જવાનું છે ને
મહેસાણા હેન્ડબોલ રમવા જવાનું.
અભી? હેન્ડબોલ રમવા જવાનો વાંધો નહીં, પણ ભણવામાં હાલશે ને, વાંધો નહીં આવે ને?
ભણવા બે દી રજા છે, બે દી.
ત્યાં મહેસાણા જવાનું છે. તો આજે કોબી બટાકાનું શાક છે, રોટલી છે, મરચાં છે ને ઘી છે. તો અત્યારે પાછું બપોરે ઘરેથી નીકળી જઈએ છીએ. ઘણા લોકો મેસેજ કરે છે કે તમે શું કામ કરો છો, ઓફિસ બતાવો. પણ હવે ધીમે ધીમે થોડુંક આગળ વધે પછી બતાવીએ. અત્યારે છે ને હજી થોડુંક ઓફિસનું બતાવવામાં હજી થોડુંક મને ત્યાં બધા હોય, ભાગીદારો હોય, બીજા કોઈ કામ કરતા બધા હોય, એટલે બતાવતા હજી થોડુંક મને પેલું લાગે છે. એટલે થોડાક આપણે થોડીક એક વખત શરમ નીકળી જાય ને પછી બતાવીએ, બરાબર ને? બતાવીશ, સો ટકા બતાવીશ. અને મારું ઘર પણ એક વખત સરખું તમને હોમ વિઝિટ પણ કરાવીશ, પણ હવે વન કે સબસ્ક્રાઈબર થયા પછી. તો ઓફિસેથી હું વહેલો નીકળી ગયો છું, એક પ્રસંગમાં હાજરી આપવાની હતી એટલે જવું પડે એમ છે. તો હજી હવા છ જ થયા છે, નકર રેગ્યુલર ટાઈમ સાત સાડા સાતથી આઠ વચ્ચેનો હોય, પણ આજે થોડોક વહેલો છું. એટલે હા, અંધારું કરીને હું બેહો. ઓહો, હે
લાઇટ બિલ નો આવે.
વાહ, ટીવી બંધ કરજો, લાઇટ બિલ આટું. બે બે બેઠા અને બે પંખા ચાલુ છે અને લાઇટ બિલ નો આવે એટલે લાઇટો બંધ કરીને બેઠો. વાહ હોશિયાર છોકરો, વાહ. મારે તો બહાર જમવાનું છે ને આજે.
આ કેટલા દી બહાર ભાઈ?
ભીંડા ઓકે, કોક કે તો જવું તો પડે ને તા.
નહીં જવાનું ના પડતા લાઈટ.
પછી તમારા સંબંધ નહીં કોઈ નો ચિંતા, વ્યવહારમાં રહેવું પડે.
તો તું એક
તો શું બનાવી શકો?
એટલા લગ્નમાં ઓછા આવે તો ઓછી થાળી.
લસણની ચટણી. હા,
અને ભીંડાનું શાક વાળું શાક.
ઓલા વિજયભાઈ સાસ વાળું ન ભાવે, તમને પછી સાસ વાળું જ બનાવ્યા કરો.
એના આંગળે ગુવારના ભાત.
બધા બેઠા છે અને જો આ ભાઈ જો, આમાં મારું કાંઈ ખોટું હોય તો કે બધા કોઈ ફોન લઈને બેઠું છે આ ઘરમાં. જો આ જો
હે, હું લઈ લઉં.
લઈ લે કરતા એ આખો દી ફોનમાં હોય અને શું છે, હું જ્યારે ફોન લઈને આવું ને ફોનમાં જ હોય. કાંઈ હોય તો કહી દે એટલે અમને ખબર પડે. આમાં શું છે, લાઇટ થોડુંક હોય ને તો અંજવાળું પડે, તમને થોડું ખરખું મગજમાં બે, નકર આખું ક્યાં ખાલી. આ આ વેદાંતનો ક્લાસ ચાલુ છે અત્યારે અને એના દોસ્તારો બધા ભણે છે. હારે હવે જોઈએ છે રિઝલ્ટ આવે પછી ખબર પડે હો સાહેબ. રિઝલ્ટ રિઝલ્ટ આ બધાનું રિઝલ્ટ હોતી જોઈએ એમ આપણે. ઓ જાનો દીદી લેશન આલે છે, શું કરવા?
હે, આને કેટલું લેસન છે બોલો?
ઓલું કરવાનું
કોને? આને થઈ ગયું.
થઈ ગયું ને?
થોડું થોડું નીકળે.
કવિ ફાઈન ઘરે છે.
હાલો સહિતા ફઈને બે વાગે જાઉં.
અત્યારે
અત્યારે નહીં, નવ વાગ્યા હજી, આઠ વાગ્યા, કલાકમાં નવરા થઈને જાઓ, દસ વાગે પાછા આવી આવશું. આમાં કોઈ કોમેન્ટ કરી ગુલાબ નહીં એ કે સ્વભાવ કે શું કે સ્માઇલ એના આખો દિવસ ચહેરા ઉપર હોય. દુખતું હોય ત્યારે મોઢું બતાવશે, પગ દુખે છે ત્યારે કેવું મોઢું હોય. શું છે નૈતિક?
ખીર.
હે, ખીર તો બપોરની છે હવે, બપોરે તો આવી ગયું છે એ ખીર તો.
ખીર. એ હાલે.
હા,
ખીર છે અને તાર ભાઈને ખાવું છે ઘીના ગળ.
ફરીથી શાક.
હા, એ કહેવાય જો આઈટમ.
આઈટમ કેવાય.
હા વાહ, તારું પેન્ટિંગ એમ છે હો.
આને પેઇન્ટિંગ કહેવાય, કલર કહેવાય.
તો શું કહેવાય? પણ કલર પેન્ટિંગમાં થાય કે બીજા ક્યાં થાય? મોઢા ઉપર થાય એમ કરતો મોઢું, તાર મોઢા ઉપર તો કલર નથી, તો ક્યાં થાય પેન્ટિંગ? કલર ક્યાં થાય?
પણ વોટર કલર થી પેઇન્ટિંગ કહેવાય.
આને શું કહેવાય?
આને કલર જ કહેવાય, ક્રેયોન્સ કલર.
એમને કેચ પેનથી કા હાલી હાલી પેન્સિલથી કરે ને એને પેન્ટિંગ કહેવાય. એને શું કહેવાય? સ્કેચ.
Sketch sketch colour.
હમ હમ
મમ્મા રહેવા દે.
એ ફૂલડા દોર દે ને તું કલર પૂરશે એમ ને.
હા, એવું છે.
હા,
અમારે ખાતું એવું ખાતું છે અમારું.
વધારે બોલમાં સર્વિસ કરી નાખશે આગળ, પછી ત્યાં જાય તો.
હે,
બારથી એક.
બહારથી એક તમારે મમ્મીને કરવાનું, બાકી બધું તમારે કરવાનું.
એક વાગે ઉઠી જવાનું પછી.
હાલ ને, પણ ત્યાં મજા આવશે સહિતા ફિનને.
પાછું રમવું હોય ને અમને નો ખબર છે.
અહીંયા અહીંયા રહેવું હોય ને તો ઘેર ને ઘેર રહેવું પડશે, કે બહાર નથી જવાનું. કેમ કે તારે રખડવાનું પછી આપણે પાસે ઘડિયાળ તો હોતી નથી, કેટલા વાગે ઘેર આવવું કઈ ખબર ન રહે.
અગિયાર થઈ ગયા છે.
હે,
સવારમાં બધાને ભગતો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
દિવસમાં એક વખત તો મોગો ન ચડાવે ને તો જાનું બેન નહીં. બહાર રખડવા જવાનું ના પડી એટલે મોગો ચડાવીને બે ગઈ.
હવે એને ઊભી નહીં થાય કલાક.
કલાક નહીં, પાંચ દસ મિનિટ પર જવાનું છે એટલે ઊભું થવું પડે. તારું નામ શું છે?
આરવ.
તારો નકશો.
નકશો.
હું તારો ઓળખો, અક્ષર નતો સારી રીતે ઓળખો, અક્ષર તો આવવાનો જ છે આજના વ્લોગમાં. તમે બધા આવજો, જોજો બધા. હો ને. આ બધા મારા સબસ્ક્રાઈબરો છે અને આપણા પાર્કિંગમાં રમવાની છૂટી છે સબસ્ક્રાઈબરોને, માટે સબસ્ક્રાઇબ કરેલું હોવું જોઈએ તો.
હાલો. વાહ
જાનુ એ ઓલું કીધું તું, ઉપરથી પાણી પીવા, નીચેથી ખાધા વળી પી લે.
વાહ.
હા, એ તો બરોબર છે. કેટલો વેદાંત, આપણે એક હું આમ એક વસ્તુ દર વખતે માર્ક કરું ને તો આપણે ગમે એટલું ઉતર્યા હોય બધું આમ ક્લિયર કરી, પછી હેઠે ઉતર્યા પછી તાર મમ્મીને પાછું કઈ સાંભળે એટલે કા ધીરુભાઈ ત્યાં જાય.
હા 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 હા.
શિલ્પા માસીએ કીધું મને સણિયા અને ગોટાપટ્ટી સડાવી દે.
હા, એ શિલ્પા માસી કોને ખબર, ત્યારે જ કે ત્યારે જ કે શિલ્પા માસીને મારે કેવું જોઈએ આ વ્લોગ વતી.
બાજુ વાળા શિલ્પા માસી હાથ કેવો તો જાવું તો પડે.
ભાઈ એસી કરું
એસી ચાલુ જ છે બેટા.
એક નંબર.
તો અમે હવે જઈએ છીએ અમારા ફઈ ન્યા, અને આ વખતે નાનો ભાવ હારે વાહે થયું છે.
રેણુકાબેન ને લગ્ન કરવા જાવું દેહમાં.
નાનો ભાવ
આને કેવો ડીલ કાલથી આપણે
કાકાને કેમ હશે?
હજી મારા હજી મારા મમ્મી શું કે ખબર, મારો દીકરો એમ કે.
રાકેશભાઈ ના ના, હવે છે રાકેશભાઈ વાળી, રાકેશભાઈ વાળી.
આ રાકેશભાઈ નો ફેન છે, એને મોઢું હંતાડ્યું છે.
હવે રાકેશભાઈ વાળી.
રાકેશભાઈ તો બોલે તો બોલ.
સબસ્ક્રાઇબ તો કરતા જ નહીં.
ઓકે, સબસ્ક્રાઇબ તો કરતા જ નહીં.
સબસ્ક્રાઇબ તો કરતા જ નહીં. આ ભાઈ ખાલી એની કાઢવા હાટુ.
પછી ધીમે ધીમે છેલ્લે એવું કે ખબર, થોડાક થોડાક ઓળખીતા હોય ને સબસ્ક્રાઇબ કરજો. બહુ ટ્રાફિક તો નથી, આગળ ટ્રાફિક ન હોય તો સારું, એટલે વાંધો નહીં આવે, લગભગ તો પહોંચી જાવ ટાઈમે. શું કહેવાય
મૂકી દઉં.
હે, મોટાડેથી હાથ લઈ લીધો?
લઈ.
હા ભાઈ વાહ, રાકેશભાઈ ની જેમ ન કર્યું એમ ને.
નવ વાગી ગયા.
નહીં નહીં,
બનાવો. હજી તો હું ભાત ભાત ખાઈને બહાર આવ્યો.
કેમ આમાં કઈ એવું ન દેખાય ભાત ખાઈને આવ્યો કે ભૂખો આવ્યો ને એવું કે અત્યારે લોકો બધા ભાત ખાઈને બહાર આવ્યો. લ્યો, અમારા ફઈ નું ઘર અને ફઈ છે ને ફુવાય તો જો
સારું. એ તો મોબાઈલ જોયા કરે.
મોબાઈલ નવો લીધો છે ને ઓલો સ્ક્રીન વાળો, ફેસબુકમાં અકાઉન્ટ ખોલ્યો છે.
હા,
હા ભાઈ, હા જય જય. બોલો ફુવા, કેમ છે?
બસ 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 બસ, સારું સારું.
સારું છે ને? કેમ અંધારું કરીને બેઠા, હુઈ ગયા તા?
હા, હુઈ જ નહીં, અંધેરા થઈ જાય પછી હુઈ જવાય.
હા હા
હા, બે આયા.
હા, બેવ બેવ. આ ફઈના દીકરા અરવિંદભાઈ છે ને ઓલો એનો છોકરો છે જૈત્રિક, જૈત્રિક વોરા. કેમ છે ફઈ?
તારું પછી સારું છે.
પગે સારું થાય છે ધીમે ધીમે એવું લાગે છે, સારું થાય એવું લાગે છે ધીમે ધીમે, થોડોક થોડોક ફરક છે એમ, બહુ નથી પણ થોડોક ફરક છે.
હે, લાગે સારું થઈ જાય. આ બધાને ફોટા પાડે.
હા, મારા ફુવા છે અને ફુવા જો ફોન કેમ બાકી જા જા શેના બાકી?
જો.
હે હા, આમ જો આમ જો. હા ભાઈ વાહ ફુવા, એટલે હામો ફુવા.
એમને ભાઈ રાખોડાનો પુત્ર છે.
આ ફુવા બ્લોગ, આ ફુવા બ્લોગ બનાવે છે. હું શું કહો ફુવા, બોલો તો એકવાર. ખાલી ફ્લેશ લાઇટ કરીને ચાલુ કરી દીધો, કેમેરો ચાલુ કરવાનો તો રહી ગયો. ભાઈ એકવાર એકવાર લેતો તમે બ્લોગ કરો તો. આ કોનો છોકરો છે? હા ફુવા વાહ.
આવ્યું ને આને મેં બધાને કીધું તું ચેતન, આ બધું માધુપુર આવે ધર્મેશ નો.
પણ હું માધુપુર જ હતો હું ને તો ખબર હતી તો અવાય ને.
મને ખબર હતી પણ તું માધુપુર હતો એટલે જ ફોન ન કર્યો, એટલે જ ફોન ન કર્યો.
લે તો પણ અહીંયા છે ને આમ જો ઓલું મંદિરનું હતું, શું કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, મજા આવી જત આમ તો.
એ જે હશે એ સુનકાર હતું ગામનું, ઝાપામાં કોઈ નહોતું પૂનકી.
એવું હતું ગામમાં કેમ જ હોય ને બસો જણાની વસ્તી હોય.
પરેશભાઈ આપણને કહે કે અમારા ગામના સુંદર
એમાં ત્યાં ગામમાં પ્રસંગ હોય, જમકા ચડવું હોય.
નવા મકાને ભીમી પડીને મેં કીધું ઓલા નવા મકાન બનાવેલા છે એના.
એ શું કે કે એમ હાવ ને મજા નહીં અને આપણે ત્યાં ન
પણ અમે ત્યાં હતા ને ગુલાબ હતી ત્યાં.
મને ખબર હતી, બધી ખબર હતી.
એ કે ત્યાં નો જવાય કે એમ કે એમ મજા હોય ને તો બહુ સારા થઈ ગયા.
મેં કીધું પછી ધર્મેશના હારા છે ને રોડે આડા ઊભા રહે ધોકો લઈને, એટલે જ ને
એમાં તમને તો ખાસ પાછા મારા બધા ફુવામાં આ ફુવા પાછા ઓળખીતા ત્યાં છેણા લેવા ગયા હતા કે
હા,
શેણા લેવા હું હું બાલવા હતા ને અમે બે વાર ત્યાં ભાઈ ગયા.
તમા નારીના ભજીયા ખાવા લેતા એ ભજીયા તો ભાવે જ છે ફુવાને.
એક વાર તાર મને તાર પપ્પા અમદાવાદથી આવ્યા, હું બાલવા હતા અહીંથી સીધા માધુપુર ગયા. ત્યાં નાયા ધોયા, ઓલા જમરૂક બહુ ખાધા હતા.
એમ
પણ ઉમરામાં મરસી હતી ઓલી એટલી એટલી થોડી થોડી મરસી મને ખબર આવી, હું ખાઈ ગયો.
મરચી
હા, હું જામફળાને ખાઈ ગયો.
સારું કે જામફળ મરચી ખાધી.
કાંઈ નથી ખાધી.
એમને એટલા વરમ તમે કોઈ દી સાય નથી ખાધી,
નહીં.
દૂધ જ એમ.
હમ
હા, તું વીડિયો ઉતાર મારો હો.
એટલે પણ એમાં શું વાંધો?
એમાં હું વાંધો છે?
અમારે ફાઈ છે, એનો વીડિયો ઉતારો, તમે કોઈને વાંધો નહીં, તમને શું વાંધો? ફુવા કોઈ દી દૂધ ન ખાય અને ભાઈ કોઈ દી સાય નથી ખાતા, બોલો કેમ છે?
આ વીડિયો ઉતારે.
ટેપિંગ કરે છે દીકરો, મને ખબર પડી ગઈ.
એ તો કાલ તમે જોઈને દાંત કાઢજો.
અરે બોલી એ આવી જાય.
હાલો ફુવા, હાલો આવજો, જય જય.
જે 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 જે.
હાલો ભાઈ, જય જય. અને ઘરની બહાર એને જમરૂખડી વાવી છે અને મામા જમરૂખ જો કેવા લટકે છે, જો કેવડા હેવી હેવી હો પાછા છે ને, સુપર. આવા તો ઘણા છે, જો અહીંયા રહ્યું એક, આમાં ઘણા જમરૂખ હશે પણ હવે અંધારામાં ઓછા દેખાય.
ઉપર બધે ઝીણા ઝીણા અંદર હજી બહુ આવ્યા.
આ ભાઈનું ઘર છે, આ ભાઈ બહાર મળવા.
નાગર વેલે આમાં ઘૂસવે ને આખામાં થઈ.
તો આજનો વ્લોગ અમે અહીંયા પૂરો સમાપ્ત કરીએ છીએ. આજે તમે જોયું કે અમે અમારા ભાઈની ઘરે બેસવા ગયા હતા. તબિયત પણ નવા વર્ષમાં અમારે દર વર્ષે બેસવા જવાનું હોય બધા સગાવાલામાં, એટલે લગભગ તો ગુજરાતી હોય ને બધાને ખબર જ હોય કે નવા વર્ષમાં અમે નવા વર્ષમાં વૈયા ગયા હતા ગામડે, એટલે અહીંયા બધાની ઘરે બેસવા જવાનું બાકી છે. એટલે લગભગ ધીમે ધીમે બધાના ઘરે એક પછી એક આપણે લેતા જઈશું અને મળતા જઈશું. તમને બધાને યાર મળાવતો જાય, અમારે શું સંબંધી થાય, શું સગા થાય, એ બધું હું કહેતો જાય તમને, અને તમે અમારી સાથે બન્યા રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો. અમારે મારો વ્લોગ તમને ગમે તો તમે શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો. Thank you very much.